અંદર યાર જોરદાર વાવાઝોડું આવે છે. આમ જોવો કેટલી જામફળી ને લીંબુડી હલે છે, ઉપાડી નાખી ન દે તો સારું. કેટલો વરસાદ આવે છે. હાલો ફ્રેન્ડ્સ, જો આજે તો અમારે બહુ જોરદાર વાવાઝોડું આવ્યું છે ને વરસાદ એટલો આવે છે તે તમે જોવો કેટલો વરસાદ આવે ને કેટલો પવન આવે છે. અમારી જામફળી લીંબુડી ભાંગી ન જાય તો સારું. જો અમારા ફળિયામાં આટલું પાણી ભરાઈ ગયું, આટલો વરસાદ આવે છે. અમારા ઓસરી પલળી જાય છે, ખુલ્લી ઓસરી છે ને એટલે. અને વીજળીના ગરગરાટ એટલા થાય છે, વાદળ એટલું ગાજે છે અને ધોધમાર વરસાદ આવે છે, fool vavajodu છે. તો જોવો કેટલો પવન આવે છે, બહુ જ પવન આવે છે આજ તો, બહુ એટલે બહુ પવન આવે છે. 2 વાગ્યા પછીનો વરસાદ છે આજનો, 6 તારીખનો છે આ વરસાદ. કાલે 5 તારીખે આવ્યો હતો પણ આટલો બધો નતો આવ્યો, કાલે થોડો આવ્યો હતો, આજ તો બહુ જ આવ્યો. 6 તારીખ છે, બપોર પછીનો વરસાદ છે 2 વાગ્યાનો. તો તમે જોઈ શકો છો કેટલો વરસાદ આવે છે, ગાજે છે એટલો. જો ફળિયામાં અમારે પાણી ભરાઈ ગયું, અત્યારે ચોમાસું કરી ગયો છે. બોલો કેવો વરસાદ આવે, મોસરી આખી પલ્લી ગઈ. હા હા, આમાંય એટલો પડે છે, ગાજે છે એટલો. ગાવું બિસાડી જો ઊભી રહી ગયું છે વા ઓલી બાજુ. અરે જામફળીમાં ફાલ છે પણ હવે ભાંગી ન જાય સારું. લીંબુડી જામફળી એક બાજુ ઉચકી નાખી ન દે સારું. એનો પવન એવડો ભરાય જામફળીમાં, બહુ જ પવન ભરાય. આ વરસાદ આવે એ તો ન નડે, પણ આ પવન આવે ને ભેગો ઈ બહુ નડે. કેટલો પવન આવે ને આ ઝાડવાની નુકસાની એટલી કરે. આપણે વાહન પડ્યા હોય તો વાહન માથે ઝાડવા પડે તો ભાંગી જાય. આમ આજ તો આમ ઓલી બાજુથી આવે છે પવન, આ બાજુથી પવન ને વરસાદ આમ ઓલી બાજુ આવે, દેરડી બાજુથી, કા દેરડી બાજુથી આવે છે. જોરદાર આવે છે વરસાદ ને પવન બે. હા હા હા, આજ તો બહુ જ આવ્યો લ્યો.
કેટલો બધો આવ્યો આમ.
એને આમ કોઈ પણ મારો મના ઓળખતો.
હલે તારે વરસાદમાં નાવા જાવ છે? કાને નહીં નહીં આવ્યો?
અમને નહીં ન આવ્યો.
શું લેવા ગયો તો?
થોડું તોડવા ગયો.
ઓહો હો, મને જો જઈને એટલી આવે, છાંટા એટલા આવે. ગાડી જો તાર પપ્પાની નવી થઈ ગઈ,
નવી ક્યાં થઈ ગઈ? જ્યાં જૂની થઈ જાય.
અસલ થઈ ગઈ, જો ધોવાઈને મસ્ત મજાની થઈ ગઈ. જામફળીને તો નહીં બહુ વાંધો આવે, લીંબુડીને વાંધો આવશે. પવન ઓલી બાજુનો છે ઉગમણાનો, એટલે ઉગમણા પરથી ફેંકાય છે પવન, એટલે વાંધો આવે.
મારા પપ્પાને જોઈ છે.
હાલો આપી દઉં હો,
એવડી. હા, એમ કર. આ બાજુ, આ બાજુ વળી આ કર કર.
ફટોફટ વરસાદ આવી ગયો.
Bye bye.
આજ તો અમારે જો આટલો બધો વરસાદ આવ્યો જ અમારે ફળીમાં પાણી ભરાઈ ગયું છે ને અમારો વીર ઓલી બાજુ સરેરી કરવા ગયો છે, એટલે ઓલી બાજુ આમ પાણી વયું જાય. વીર થઈ ગઈ સરેરી?
હજે બાકી.
હાલ હાલ તે ફટોફટ કે પાછો વરસાદ આવશે.
ફટાફટ નો કેટલા લીંબુ ખરી ગયા જોવાય.
ઈ ભલે ખરી ગયા, તું હાલ લે ભાઈ.
હું આયો આવી
અહીં ક્યાં ટેકો મેલો ને ત્યાંથી ઊંચું કરે એટલે આ બાજુ પાણી વયું જાય. પવન એમ છે, હું આમ જો જોવા બહુ પવન છે અહીં તો, આપણે તો એવો થાવે છે થોડોક, એટલે બહુ વાંધો નથી.
અહીંયા તો વાત આવે તો એમ.
જો અહીં અમારે આખો ખાડો ભરાઈ ગયો, આ બાજુ ફળીનું બધું પાણી ગયું છે.
આવડું આ ને
જાર્યું ને આ ફળીનું પાણી ગયું છે, એટલો વરસાદ આવ્યો.
હું અહીંયા તો
આ બાજુ વીર અને વીરના પપ્પા બે જામફળી લીંબુડીને જો ટેકો મેલવા મીંડા છે. મૂકી દીધો.
થઈ ગયો. અરે ઉપર જાઓ, હાલો કરો ઉપર હું કરી
જો આ લીંબુડી પાસે બધું પાણી ભરાઈ ગયું છે, આપણે નેવા સુવે ને એનું બધું પાણી ગયું છે, એટલે ઓલ બાજુ કાઢે છે.
થઈ ગયો. હા, થઈ ગયો.
પાછો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન પાછો ચાલુ થઈ ગયો છે. ઘડીક વાર વિરામ લીધો અને પાછો હવે ચાલુ થઈ ગયો છે. આવ્યો પાછો. હાલો આમ આવો હવે, ના નો રે ખોટા ખોટા બે પલ્લોમાં. આ તો પાછો ચાલુ થયો હું વરસાદ. વીર હવે વી તો બટા પરે પગ ધોતાય તગારે.
અહીંયા માટી જઈને એક બેન પાડશે.
આવી જા, આવી જા. હાલો આય તો ફફડાટી બોલશે વીજળીની.
હાલો હવે.
આજે તો આપણે 1:30 વાગ્યાનો વરસાદ ચાલુ હતો, તે 3, 3:30 વાગ્યા સુધી આપણે વરસાદ આયા ચાલુ રહ્યો. એટલે વરસાદ ને પવન બે ચાલુ હતો. અત્યારે પવન રહી ગયો છે અને વરસાદ રહી ગયો છે. મેં તો જો આ કણે ચાલુ વરસાદમાં કપડાં ધોઈ નાખ્યા હતા, પછી વરસાદ રહી ગયો એટલે આપણે કપડાં મસ્ત મજાના દોરીએ સૂકવી દીધા છે. અને વરસાદ રહ્યા પછીનું કંઈક આવું જો વાતાવરણ છે મસ્તનું, એકદમ અત્યારે શાંત વાતાવરણ છે સ્થિરમાં. અને અહીંયા આલી બાજુ તમે જોઈ શકો છો કેવું મસ્તીકનું વાતાવરણ થઈ ગયું છે. પણ હજી તો આકાશમાં આપણે ભેજ છે જ અને વાતાવરણ ગંભીર જ છે. હજી વરસાદ આવવાની શક્યતા છે અને વાવાઝોડું આવવાની શક્યતા છે જ. તો હવે મારે થોડુંક લોટ આજે ખૂટી રહ્યું છે, તમે જો શાંત વાતાવરણ થઈ ગયું છે તો આપણે થોડુંક દહીણું દળી નાખી ઘંટી બાયણે કાઢી અને અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.